નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર એક જ વ્યક્તિની ચર્ચા છે. ચર્ચા કોઈ પણ મિત્રો સેલિબ્રિટીની નથી અથવા કોઈ પણ ચર્ચા મિત્રો કોઈ હીરાની નથી, પરંતુ ચર્ચા જેમની છે ને તે એક નેતા છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય, યુવા આદિવાસી સમાજના લોકોના પ્રિય નેતા ચૈતરભાઈ વસાવાની ચર્ચા અત્યારે જે ગુજરાતની અંદર છે ને ક્યાંક ને ક્યાંક આખું ગુજરાત ચૈતર વસાવાએ હલાવી નાખ્યું છે. ત્યારે તે મહિનાની અંદર કેટલા રૂપિયા કમાય છે, તેની ટોટલી ઇન્કમ વર્ષની અંદર કેટલી થાય છે, તેનું ઘર કેવું છે, તે મિત્રો તેની પાસે કારો કેવી છે, એ ટુ ઝેડ ડિટેલ્સ તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને સૌથી પહેલાં ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તે વિડીયો શેર કરી એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા ચૈતરભાઈ વસાવાના તમામ અપડેટો સૌથી પહેલાં તમારા સમક્ષ લાવી શકું. હવે ડેફિનેટલી તમને બધા લોકોને મનમાં તો એક વિચાર આવતો હશે કે ભાઈ ચૈતરભાઈ વસાવા આવડું મોટું નામ છે. હવે તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર તેને જે નામ બનાવ્યું છે ને, એક યુવા નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય, ઉભરતા નેતા છે અને આવનારા ટાઈમની અંદર ગુજરાતની અંદર મુખ્યમંત્રી પણ બની શકે છે. હવે ડેફિનેટલી તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું, તમારા બધા લોકોનો મારે ટાઈમ ઝાઝો બગાડવો નથી. ટોટલી ઇન્કમ તમને બતાડવા જઈ રહ્યો છું અને આગળ જે ચૈતર વસાવાની લાઈફ સ્ટાઇલ, તેમને બે લગ્ન કર્યા, બે તેમને પત્નીઓ છે, તેમના બાળકો પણ છે અને હાલ તેમની જે જિંદગી ચાલી રહી છે ને જેલની અંદર ચાલી રહી છે. હવે તમને બધા લોકોને આ બધી માહિતી જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને સૌથી પહેલાં તો કમેન્ટની અંદર ચૈતરભાઈ વસાવા જિંદાબાદ લખી દેજો. ચૈતરભાઈ વસાવા માટે મિત્રો વાત કરીએ તો બીજે પણ તમારે વધારે જાણકારીઓ જાણવી હોય, આ વિડીયો થોડોક લાંબો થશે પરંતુ તમને બધી એ ટુ ઝેડ ડિટેલ્સ ખબર પડી જવાની છે. ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા અને ચૈતર વસાવા ચાલે છે એનું ખાસ કારણ તો ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે, મારે વધારે કહેવાની જરૂર પણ નથી. હવે ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે હાલ તો ચૈતર વસાવા જેલની અંદર બંધ છે, ત્યારે ઘણા બધા લોકો મનની અંદર વિચારતા હશે કે ચૈતરભાઈ વસાવાના સૌપ્રથમ બે લગ્ન તો કેવી રીતે થયા. હવે સૌથી પહેલી પત્ની અને મિત્રો વાત કરીએ તો બીજી પત્ની. હવે ચૈતરભાઈ વસાવાએ બીજી પત્ની સાથે લવ મેરેજ કર્યા હતા અને ચૈતરભાઈ વસાવાના પરિવારની અંદર તેમની બે પત્નીઓ છે અને મિત્રો તેમના બાળકો પણ છે. હાલ તો તે ફેમિલી ખૂબ જ સારી રીતે અને ખૂબ જ એટલે એમ કહીએ તો ખુશીના માહોલથી જીવી રહી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા હાલ તો જેલની અંદર બંધ છે. તમને લોકોને ખબર છે કે તેમની જિંદગીની અંદર, તેમની લાઈફસ્ટાઈલની અંદર ઘણા બધા ઉતાર ઉતાર ચઢાવ આવ્યા છે, જેનું ખાસ કારણ તો તમને લોકોને ખબર છે કે તે ડેડિયાપાડાના ધારાસભ્ય છે. ચૈતરભાઈ વસાવા એક આદિવાસી નેતા છે. હવે સૌને બધા હવે સૌ લોકોને ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવા છે તે મિત્રો વાત કરીએ ડેડિયાપાડાના ધારાસભ્ય છે. હવે પોતે તો તે ધારાસભ્ય છે એટલે ધારાસભ્યનો પગાર જ એક લાખ ને સાડત્રીસ હજારથી સ્ટાર્ટ થાય છે. એટલે ચૈતરભાઈ વસાવા કાંઈ કર્યા વગર એટલે કે મિત્રો વાત કીધો તેમને જે પગાર આપે છે સરકાર એ જ મિત્રો વાત કીધો ચૈતરભાઈ વસાવાને મહિનાનો એક લાખ ને સાડત્રીસ હજારથી પણ વધારે આપે છે. તેમને મિત્રો વાત કીધો ડેડિયાપાડા સંભાળવાનું હોય છે અને ખાસ કરીને ચૈતરભાઈ વસાવા એટલે કે ગુજરાતની અંદર એક એવા નેતા છે જેમનું નામ મિત્રો આખું ગુજરાત હલાવી નાખ્યું છે, એવી રીતે કહીએ તો પણ ખોટું નથી. તેમની પાસે એક મિત્રો ફોર્ચ્યુનર પણ છે, જેમની કિંમત મિત્રો પચાસથી સાઠ લાખ છે.
એટલે કે તમે વિચાર કરી શકો છો કે પચાસથી સાઠ લાખ તો તેમને એક ગાડીની કિંમત છે. તેમના ઘર પણ સારા એવા છે અને તે આદિવાસી સમાજની અંદર એક એવું જીવન જીવે છે જે મિત્રો સામાન્ય આદિવાસી સમાજના લોકો નથી જીવતા. એનું ખાસ કારણ તો તે ડેડાપાડાના ધારાસભ્ય છે અને પોતે એક ધારાસભ્ય છે, તેના કારણે તે એક સારું એવું જીવન જીવે છે. હાલ તો ગુજરાતની અંદર ચાલી રહ્યું છે ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા. એનું ખાસ કારણ તો તમને લોકોને ખબર છે કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય બન્યા હતા. હાલ તો મિત્રો વાત કરીએ તો તેમને ભાઈ જે ચૂંટણીની અંદર એક ધારાસભ્ય પોતે મિત્રો વાત કરીએ તો ભરૂચની જે ચૂંટણી હતી તેમની અંદર તેમણે હાર પણ ભોગવી પડી છે, તેમને હારી પણ ગયા હતા, કારણ કે ભરૂચની અંદર ભાજપ જીતી ગયું હતું, જેમના મનસુખભાઈ જે મિત્રો મત કરી તો જીત્યા હતા મનસુખ વસાવા, અને હાલ તો ચૈતરભાઈ વસાવા અત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય છે. પરંતુ તમને લોકોને ખબર છે કે ભાઈ તે અત્યારે તો જેલની અંદર બંધ છે, જેનું ખાસ કારણ તો તમને બધા લોકોને ખબર છે. મારે જાજુ જાણવા જેવું અથવા મિત્રો મારે જાજુ જણાવવાની જરૂર જ પણ નથી, કારણ કે ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવા ઘણા ટાઈમથી ચર્ચામાં છે. તમને લોકોને ખબર છે કે એક્ટિવિટીની બેઠકની અંદર સંજય વસાવા નામના વ્યક્તિ જે તાલુકા ભાજપ પ્રમુખ છે તેમને મિત્રો વાત કીધું જે ખુલ્લી આમ મિત્રો વાત કીધું ચૈતરભાઈ વસાવા ઉપર જે એફઆઈઆર નાખવામાં આવી હતી, જે કલમો નાખવામાં આવી હતી, તેના કારણે ચૈતર વસાવાને જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે. તેમના કારણે ચૈતર વસાવાને જેલની અંદર ભોગવી દેવામાં આવ્યા છે. હવે ખાસ કારણ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવાનું જે નામ છે ને ઇતિહાસના પન્નામાં લખાયું છે. એનું ખાસ કારણ તો ચૈતરભાઈ વસાવાએ ગુજરાતની અંદર પોતે એક એવા ધારાસભ્ય છે જે મિત્રો કોઈનાથી પણ ડરતા નથી, ખુલ્લી આમ ભાજપનો વિરોધ કરે છે, ખુલ્લી આમ ભાજપવાળાની ભૂલ હોય છે તો તેને કહેતા હોય છે. એનું ખાસ કારણ તો ભાઈ તેમના ઉપર જે હિંમત છે, તેનામાં તેમના જે પાવર છે, એના કારણે ચૈતરભાઈ વસાવા ગુજરાતની અંદર નામ બનાવી રહ્યું છે. હવે તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતની અંદર એક આમ આદમી પાર્ટીના નેતા ડેડિયાપાડાના ધારાસભ્યની આવડી મોટી ચાહના હોય તો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા વિરોધની અંદર તો આવે જ. હવે તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવા ઉપર ટોટલ ઓગણીસ જેટલા ગુનાઓ છે, એક બે નહીં ટોટલ ઓગણીસ જેટલા ગુનાઓ છે. ગુનાઓનું ખાસ કારણ તો તમને લોકોને ખબર છે કે જનતા માટે ચૈતરભાઈ વસાવા લડતા હોય છે, પોલીસ સામે પણ લડી પડતા હોય છે. તેમના પણ મિત્રો વાત કરીએ તેમના ઉપર પણ તો ઘણા બધા કેસો થઈ જતા હોય છે. હવે હાલ તો હાલ તો જે સંપાબેન નામના બે બેન હતા તેના ઉપર મિત્રો વાત કીધું, એક બેન હતા તેના ઉપર મિત્રો વાત કીધું ગાળો ચાલી એવું કંઈક હતું એવી કલમો નાખવામાં આવી છે. અને સંજય વસાવા નામના વ્યક્તિએ જે મિત્રો વાત કીધો તેમના પર ગ્લાસ ફેંક્યો કાચનો, આવા કલમો સાથે મિત્રો ચૈતર વસાવાને અત્યારે જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે, જેલમાં ફેંકી દેવામાં આવ્યા છે. તો હાલ તો આદિવાસી સમાજના લોકો ખુલ્લે આમ ગુસ્સે છે. એનું ખાસ કારણ તો ચૈતરભાઈ વસાવાને જેલની અંદર તારીખ ઉપર તારીખ મળી રહી છે, પરંતુ તેને ન્યાય નથી મળતો. પરંતુ તેને મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક એમ કહ્યું તો ચૈતરભાઈ વસાવાને તારીખોમાં તારીખો મળી રહી છે. હાલ તો ચૈતરભાઈ વસાવાનું જે નામ છે ને ગુજરાતની અંદર આખું ગુજરાત હલાવી નાખ્યું. ચૈતરભાઈ વસાવાએ પહેલાં તો ગરીબમાંથી સ્ટાર્ટ કર્યું હતું, થોડાક ટાઈમ જયા પછી મિત્રો તે ધારાસભ્ય બને છે અને થોડાક ટાઈમ પછી તે અમીર બને છે. પરંતુ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ તે દાડા ધારાસભ્ય છે તે એવી જિંદગી જીવે છે કે બીજા કોઈ પણ વ્યક્તિ જીવતા નથી. અને ભાઈ તેને મહેનત પણ એટલી કરી છે, બંને પત્નીઓ સાથે મળીને મિત્રો કામ કરે છે અને તેના મિત્રો વાત તો બાળકો પણ છે અને હાલ તો તેમના નાના નાના બાળકો છે, છતાં મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની અંદર બંધ છે. એવી જાણકારી મળી રહી છે કે તેમને ભાઈ તેમની ફેમિલી સાથે પણ નથી મળવા દેતા. હવે તમને બધા લોકોને હું જણાવું, ચૈતરભાઈ વસાવા કરીબ મિત્રો સિત્તેર દિવસથી પણ વધારે દિવસ વધી ગયા છે અને જેલની અંદર બંધ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાને જામીન નથી મળતા. ગુજરાત હાઈકોર્ટ હાઈકોર્ટ છે મિત્રો વાત કરીએ તો કંઈક ને કંઈક ટાઈમ આપે છે. હવે તમે બધા લોકો જાણવા માટે ઈચ્છુ ઈચ્છુકતા હશો કે ભાઈ તમને વર્ષની ઇન્કમ કેટલી છે, તો સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવી દઉં, એક મહિનાનો પગાર ચૈતર વસાવાને કમસે કમ મિત્રો વાત કરીએ તો એક લાખ ને પચાસ હજાર એટલે દોઢ લાખ દોઢ લાખ આજુબાજુનો હોઈ શકે છે. અને તેમની મંથલી ઇન્કમ આટલી છે અને એક વર્ષની કિંમત એટલે કે મિત્રો બાર મહિનાની કિંમત ટોટલ મિત્રો સોળથી સત્તર લાખ રૂપિયા મિત્રો તે આરામથી ચૈતરભાઈ વસાવા કમાઈ લે છે. પરંતુ જે ધારાસભ્યના આવે છે તે કામ પણ એટલું કરે છે, રાત દિવસ ચૈતર વસાવા સૂતા પણ નથી, તેના કારણે તેને પૈસા મળે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની પાસે ફોર્ચ્યુનર પણ છે, જેમની કિંમત તમને બધા લોકોને મેં જણાવી દીધું. તેમનું સારું એવું ઘર પણ છે. તો જ મિત્રો મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તે આમ કીધું ભરૂચની ડેડિયાપાડાનું એક સારું એવું નામ બનાવી શકે. ડેડિયાપાડાની અંદર ગુજરાતની અંદર હાલ તો ચૈતરભાઈ વસાવા ચૈતરભાઈ વસાવા ચૈતરભાઈ વસાવા ચાલી રહ્યો છું. તો ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. હવે તમને બધા લોકોને જણાવી દઉં, તમારા બધા લોકોના પ્યાર અને સપોર્ટથી આપણા યુટ્યુબ ચેનલની અંદર સિલ્વર પ્લે બટન મળી ગયું છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જોઈ શકો છો. આ તમારા બધા લોકોના સપોર્ટના કારણે આપણને સિલ્વર પ્લે બટન મળ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમે બધા લોકો દિલથી સપોર્ટ કર્યો છે, તેના માટે પણ તમે બધા લોકોનો દિલથી ધન્યવાદ. Thank you so much, કારણ કે તમે બધા લોકો આટલો સપોર્ટ કર્યો તેના કારણે તમારા ભાઈથી અમેરિકાથી તમે બધા લોકો ખાસ કરીને જોઈ પણ શકો છો. હાલ તો મિત્રો વાત કરીએ તો આપણે રૂમની અંદર ગોઠવવામાં આવ્યું છે, આપણા સ્ટુડિયોની અંદર નથી ગોઠવવામાં આવ્યું, કારણ કે સ્ટુડિયોની અંદર પછી એક નવો સ્ટુડિયો બને છે, તેના અંદર આપણે મિત્રો ગોઠવી દેવાનું છે. બાકી આવો નવો સપોર્ટ તમે બધા લોકો કરશો તો આવનારા ટાઈમની અંદર આપણે સારી એવા મહેનત કરશું અને આવનારા ટાઈમની અંદર એક સારી એવી મિત્રો વાત કરીએ તો ચેનલને આપણે ગ્રો કરશું ને ક્યાંક ને ક્યાંક બે લાખ સબસ્ક્રાઈબ થવાની પણ કમ્પ્લેટની બે લાખ સબસ્ક્રાઈબ થવાના પણ તૈયારીઓની અંદર શું તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, પચાસ હજાર સબસ્ક્રાઈબ જલ્દીથી કરી દો, જેથી આપણી ચેનલની અંદર બે લાખ સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય. વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવા વીડિયો મળી.